નમસ્કાર. આજે આપણે એક ખૂબ જ રસપ્રદ વિષય પર વાત કરવાના છીએ, ભારતનો સામાજિક અને આર્થિક વિકાસ. ચાલો આ આકર્ષક સફરને સમજીએ. તો સવાલ એ છે કે આઝાદી પછી ભારતે આટલો લાંબો રસ્તો કેવી રીતે કાપ્યો? એક નવો દેશ, અનેક પડકારો અને છતાં આજે એક ગ્લોબલ પાવર. ચાલો આ આખી સફરને શરૂઆતથી સમજીએ. કોઈપણ દેશના વિકાસને સમજવો હોય તો પહેલાં એ જોવું પડે કે એનો પાયો કેવો હતો. તો ચાલો આપણે પાછા જઈએ આઝાદીના સમયમાં અને જોઈએ કે ત્યારે ભારતની અર્થવ્યવસ્થા કયા ત્રણ મુખ્ય પાયા પર ઊભી હતી. જુઓ, આ ત્રણ ક્ષેત્રો છે: પ્રાથમિક, દ્વિતીય અને તૃતીય. હવે આઝાદી વખતે ભારતનું લગભગ બધું જ, મતલબ કે મોટાભાગની વસ્તી, ખેતી, માછીમારી એટલે કે પ્રાથમિક ક્ષેત્ર પર જ નિર્ભર હતી. પણ પછી ધીમે ધીમે કારખાનાઓ અને સેવાઓનું મહત્વ વધવા લાગ્યું, જેણે આખી રમત જ બદલી નાખી. હવે દેશ આઝાદ તો થઈ ગયો, પણ આગળ કઈ દિશામાં જવું, વિકાસ કેવી રીતે કરવો? આ માટે સરકારે એક પ્લાન બનાવ્યો, જેને આપણે કહીએ છીએ પંચવર્ષીય યોજનાઓ. દર પાંચ વર્ષ માટે એક લક્ષ્ય નક્કી થતું હતું. અહીં જે જોવા જેવી વાત છે ને, તે છે પ્રાથમિકતામાં આવેલો બદલાવ. જો, ઓગણીસો એકાવનમાં પહેલી યોજના આવી ત્યારે સૌથી મોટી જરૂરિયાત શું હતી? લોકોનું પેટ ભરવાની. એટલે ફોકસ હતું ખેતી અને સિંચાઈ પર. પછી ઓગણીસો ને છપ્પનમાં સરકારે વિચાર્યું કે હવે મોટા ઉદ્યોગો લગાવવા પડશે અને ઓગણીસો ને એકસઠ સુધીમાં તો લક્ષ્ય બની ગયું આત્મનિર્ભરતાનું, એટલે કે સ્વાવલંબન. પણ એક મિનિટ, વિકાસનો મતલબ શું ખાલી પૈસા કમાવા કે ફેક્ટરીઓ બનાવવી? ના, બિલકુલ નહીં. ભારતની કહાની એનાથી ઘણી મોટી છે. આર્થિક વિકાસની સાથે સાથે સમાજને બદલવો પણ એટલો જ જરૂરી હતો. અને એ માટે સરકારે ઘણા મોટા પગલાં લીધા, જેમ કે અસ્પૃશ્યતાને ગેરકાયદેસર જાહેર કરી, સ્ત્રીઓને ભણાવવા પર ભાર મૂક્યો, સારી આરોગ્ય સુવિધાઓ ઊભી કરી અને લોકોને રોજગારી મળે એના માટે પ્રયત્નો કર્યા. આ બધાનો હેતુ એક જ હતો. એક એવા સમાજનું નિર્માણ કરવો જ્યાં સમાનતા અને સામાજિક ન્યાય હોય, મતલબ કે દેશની પ્રગતિમાં કોઈ પાછળ ન રહી જાય. બંને વસ્તુઓ, આર્થિક વિકાસ અને સામાજિક ન્યાય, સાથે સાથે ચાલવી જોઈતી હતી. સારું, પ્લાનિંગ તો બહુ સરસ હતું, સુધારા પણ થયા, પણ બધું એટલું સહેલું નહોતું. દેશ સામે બે મોટા રાક્ષસ જેવા પડકારો હતા, ગરીબી અને બેરોજગારી, અને આના કારણે વિકાસની ગાડી ધીમી પડી રહી હતી.
હવે આ સમસ્યાને હલ કરવા માટે પહેલાં એ સમજવું જરૂરી હતું કે બેરોજગારી પણ અલગ અલગ પ્રકારની હોય છે. જેમ કે એક હતી છુપાયેલી બેરોજગારી, ખાસ કરીને ગામડાઓમાં, જ્યાં એક ખેતરમાં પાંચની જરૂર હોય ને દસ લોકો કામ કરતા હોય. પછી હતી મોસમી બેરોજગારી, મતલબ કે અમુક મહિના કામ મળે ને અમુક મહિના નહીં. અને સૌથી મોટો માથાનો દુખાવો હતો શિક્ષિત બેરોજગારી. ડિગ્રી તો છે પણ નોકરી નથી. તો આ બધા પડકારોનો સામનો કરવા માટે એક સૂત્ર ગુંજ્યું, ગરીબી હટાવો. અને આ ખાલી એક નારો નહોતો, આ એક મિશન હતું. આના આધારે ઘણી બધી સરકારી યોજનાઓ શરૂ થઈ, જેનો સીધો હેતુ ગરીબી પર પ્રહાર કરવાનો હતો. આ યોજનાઓનો મુખ્ય ઉદ્દેશ્ય એવા લોકોને મદદ કરવાનો હતો જેઓ ગરીબી રેખા નીચે જીવી રહ્યા હતા. તેમને રોજગાર આપીને, તેમને આર્થિક રીતે પગભર બનાવીને, જેથી તેઓ સન્માનભેર જીવન જીવી શકે. ચાલો, હવે આપણે સીધા આવી જઈએ વર્ષ ઓગણીસો ને એકાણુંમાં. આ એક એવું વર્ષ હતું જેણે ભારતની આર્થિક કહાણીમાં એકદમ નવો મોડ લાવી દીધો. આને આપણે એક ટર્નિંગ પોઈન્ટ કહી શકીએ. ઓગણીસો ને એકાણુંમાં દેશે એકદમ નવી આર્થિક નીતિ અપનાવી. કેમ? કારણ કે વિકાસની ગતિ વધારવી હતી અને દુનિયા સાથે કદમ મિલાવવા હતા. આ નવી નીતિને ટૂંકમાં એલપીજી મોડલ તરીકે ઓળખવામાં આવે છે. તો શું હતું આ એલપીજી? એલ એટલે લિબરલાઇઝેશન, એટલે કે ઉદારીકરણ. સરકારે ધંધા પરના બિનજરૂરી નિયંત્રણો હટાવી દીધા. પી એટલે પ્રાઇવેટાઇઝેશન, એટલે કે ખાનગીકરણ. ખાનગી કંપનીઓને વ્યાપાર કરવાની વધુ છૂટ મળી. અને જી એટલે ગ્લોબલાઇઝેશન, એટલે કે વૈશ્વિકીકરણ, જેનાથી ભારતીય બજાર દુનિયા માટે ખુલ્લું મુકાયું. અને આનો ફાયદો શું થયો? વિદેશી રોકાણનો ધસમસતો પ્રવાહ આવ્યો, નવી નવી ટેકનોલોજી દેશમાં આવી અને ભારતમાંથી થતી નિકાસમાં પણ જબરદસ્ત ઉછાળો આવ્યો. કહી શકાય કે ભારતીય અર્થતંત્રએ એક નવી ઉડાન ભરી. તો આ આખી સફર આપણને એક મોટા સવાલ પર લાવીને મૂકી દે છે, જે આજે પણ એટલો જ મહત્વનો છે. સવાલ એ છે કે ઝડપી આર્થિક વિકાસ અને સમાજના દરેક વ્યક્તિ માટે સામાજિક ન્યાય, આ બંને વચ્ચે તાલમેલ કેવી રીતે બેસાડવો? આ એક એવો સવાલ છે જેના પર વિચારવો ખૂબ જ જરૂરી છે.